જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે રાકેશ બારોટનું નવું આવી રહેલ ફિલ્મ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું ફિલ્મ આવી રહેલ છે 2024નું. ફિલ્મનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે ફિલ્મનું નામ છે Ramjaane. સુપર ગુજરાતી ફિલ્મ રાકેશ બારોટનું આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું ફિલ્મ રિલીઝ થવા જઈ રહેલ છે, સુપર ફિલ્મ રાકેશ બારોટનું Ramjaane. આ ફિલ્મ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 6/1/2024, એટલે કે 6 જાન્યુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે ram audio યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો જોઈ શકો મિત્રો, 6 જાન્યુઆરીના દિવસે આ ફિલ્મ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે ફિલ્મનું નામ છે Ramjaane. સિંગર રાકેશ બારોટનું આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ ફિલ્મ સાંભળવા માટે અમારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ફિલ્મની કોપી લિંક મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.